ગાઈસ, કમ્પ્લેટ સવારના 6 વાગી ગયા છે. હા, ગોલું મોલું ઠંડીના હોઈ ગયા છે તો બેઠા છે.
બોલું બોલું ગયા.
જય માતાજી, good morning.
Good morning.
Good morning, જય માતાજી.
હા ના, હું ઉપાડી ઉપાડી ફરે છે.
આ જો, આ જાગી ગયો ને એનો ગોલું મોલું.
અલ્યા
એ તો પતલું છે.
પતલું છે, છોટા ભીમ વાળું છે.
એ તો રોટલી ગરમ થાય છે, ચા બનાવે છે. હું કહો કા ભાઈ?
પાપડ, ગરમ ગરમ રોટલી, નાસ્તો બરી ગયા, બરી જાય,
ચા એમ? ચા નાસ્તો. એ તો એવું જ થાય, તમે એવું ના હોય એટલે.
બરી જાય, રોટલી બરી જાય. ગરમ ગરમ રોટલી, એક બાજુ ગરમ ગરમ રોટલી, બીજી બાજુ ચા થાય છે. શાકભાજી તૈયાર છે. હવે હું હેડ્યો છું મહેસાણા.
હા,
તું લઈને ભયાન લઈને સીધો દવાખાને જતો રહે વિસનગર.
આપો બતાવવાનું જઈએ ને.
ઓવે બતાવવું પડશે. પેલી વખત દવાખાનામાં દાખલ કર્યો તો તે દવા થોડી મજરા આવી છે, પણ હજી હવે પાછું બતાવવા જવા છે. ડૉક્ટર શું કહે છે. તો ગાઈસ, પછી ભેળા થઈએ.
ચલો, હવે જવાનું હોસ્પિટલ. ગાડી આવી ગઈ છે અહીંયા. ચેર ગાડી આવી ગઈ. ભાઈ ઉઈ ગયા.
આ હાથ રમા.
રામા
ઊંઘા વળી વહેલા ઊંઘી ઉઠી ગયો.
ઉઈ ગયો લે.
જાગું છું કે
લડો, દવાખાને જવાનું.
જવાનું છે.
ચલો તાના.
લેડો.
તો ગાઈસ, અમે અડે હોસ્પિટલ દવાખાન. તખુભાઈ આગળ છે ત્યાં રોડ ઉપર. તો અમે ત્યાં જઈએ. વડનગરથી રહ્યા, એમને બાઇક સર્વિસ કરવા મેં કીધું સર્વિસ કરી રહે. એનાથી પછી વિસનગર એમના છોકરાને બતાવવા જવાનું છે દવાખાનામાં. ગાડી આવી ગઈ. બોલો, એ ક્યાં થશે દવાખાન?
આમ જોયા. ચોકન હેડે તું? દવાખાને જઉં છું કે.
લે દાદા, ગાડીમાં બે ગયા. લેડો.
આ તો તારે તો વાન લઈને જબરજસ્ત આમ દોડ દોડ કરો છો. હા, જગ્યા છે કે લબરવું પડશે પાછળ?
તારે.
ના ના સર, હા તો બરોબર છે. એટલે ચમ ઠંડા ઠરી ગયો તો આમ કુકલિયા જ્યાં થઈ ગયા તો કું હું પેલો બાઈક આલી, હું જોતા સર્વિસ કર.
હા, જોતાય.
ઓય ઊભી રાખ સાઈડમાં કર.
હા, ગાઈસ, અહીંયા બજાજ શોરૂમે અમારું પર્સનલ બાઇક સર્વિસ માટે લાવ્યા છીએ, પહેલી સર્વિસ કરવા માટે. આ પહેલી સર્વિસ થાય ચાલુ છે. ઓઇલ ચેન્જ થાય છે, ઓઇલ બદલાય. સીટનું કરાવી દઈએ ભાઈ, આ સીટ
સીટનું કરવા છે. તું ઉપરથી તું એવું બે બે સીટ સી કઈને તું જોતો ખરો.
કોને હું થોડી કરી.
તુને પોતે કરી છે.
આ તો નીકળી જતી યાર.
પણ છેલ્લા 2 મહિના છે, 2 મહિના આપણે સર્વિસ તું કરે. આ પહેલી સર્વિસ છે.
આ પહેલી સર્વિસ છે, પહેલી સર્વિસ છે એટલે જ ને. ઓઇલ બોઇલ બધું બદલાઈ દઈએ ને, અને એક પેલા બાઇકની ઓઇલ ને એવું બદલાઈ દઈએ.
કોણ?
પેલું બાઇક છે.
એને બાઇકની તું ઓઇલ બદલી દેજે. હવે મારા ઉપર બધું સોરીને મારે ખબર બહાર થાય, નમી ગયો છે. હું કરું? હું એ થાચ્યો છું.
ના ના, એને બદલાઈ દઈએ યાર.
હા.
એને બદલાઈ
એટલે આવું ખોટું ખોટું લાગી આવવાનું યાર. બરોબર, તમે તો ફોરા લીધા એ વાતો કરો છો. ઓઇલ બદલાવાનું ચાલુ છે તો કોઈ ચિંતા જેવું નહીં.
તું વાર લાગી નહીં થોડી?
ના, વાર લાગે.
જવાનું છે આપણે મહેસાણા જાઓ તમે?
હું જઉં છું મહેસાણા, તું જતો રહો વિસનગર. આપણે પેલા ગોલું મોલું લઈને થોડું દવાખાનું બતાવી.
હા, દવાખાનું વતી એવું કીધું છે એ. હા, તો
તું પાછળ
લઈ જવાનું છે.
દવાખાને જવાનું છે ને.
ઓ, તા લઈ જઈએ.
જો એ ઉપરથી ઘણા જગ ઝાડ ચો ચો જોઈ છે નહીં, ગોલું મોલું હજી દવાખાને જવાનું.
દવાખાને જવાનું છે.
દવા પાણી તો પીતો એને પાછો, એને પહેલાની ખબર પડી જાય. દવાની જો બાટલી બતાવી ને તો રોવાનું ચાલુ કરે જો.
અને ગેસ પુરાવો, ગેસ પુરાવો ને, ગેસ પુરાવો ઉભા રહે છે.
ના ના, એને નહીં.
બતાવો પહેલા.
હું મહેસાણા જઈને આવું.
મહેસાણા જશે ને? હા, તો અમે બતાવીને આવીએ તને. બે જ આગળ.
લે આ દવા લે. બતાવીને આ ડોક્ટર હું કહેતો પણ અમારે આવશે, હું આવું જ મહેસાણા જાય.
હા.
પતંગ લાવો તાર માટે?
ના, નહીં લાવવા. નાગજી માટે લેતા આવીએ.
એમ તો મજાક કરો.
કે બે જ આગળ જગ્યા છે ને. લેતા તકા. તો ગાય, અમે પહોંચી ગયા વિસનગર અને અત્યારે હાલ અમે જઈએ છીએ હોસ્પિટલ. તકોભાઈને ગયા મહેસાણા બાજુ, અમે વિસનગર આવી ગયા, હોસ્પિટલ પહોંચી ગયા. તો ગાઈસ, પહોંચી ગયા, અમે હોસ્પિટલ આવી ગયા છીએ. નંબર આવે એટલે બતાવવા જઈએ. દવા બવા લઈને આવી ગયા હવે અને તકોભાઈને આવે છે અત્યારે મહેસાણાથી, તો અમને લેતા થશે કીધું છે. દવા બવા લઈ લીધી. એ કિયાન, હા, કિયાને દવા લઈ લીધી. હવે અડધો કલાક ઉપર થઈ ગયો તારે ભુવનજીને આવ્યા મહેસાણા જઈને અને અમે અડધો કલાકથી ઉપરથી વાર જઈએ. અડધો કલાક ઉપર થઈ ગયો.
અને હુઈ ગયું છે ગોલું?
તાને.
હા.
ઓવે.
રોતો નતો ને?
ના, મોકલી દીધી ઘેર અને અમે અડ્યા બાઇક સર્વિસમાં મૂકી હતું એ લેવા. શું છે બુવાજી, બાઇક રેડી થઈ ગયું છે ને?
બાઈક રેડી થઈ ગયું, કઈનું મિલ્યું છે.
પાછા પેલા બૂમ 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 કરીને ચલાવજે એટલે બાઇકનો અમે પેલા પિસ્ટન બધો સાફ થઈ જાઓ.
કોણ એ તો હું થોડો ચલાવું છું યાર. રેડી, એકદમ સર્વિસ કમ્પ્લીટ.
આ ક્લિપ નહીં મારી ખાલી.
અરે આ સીટ ઉપર ક્લિપ નહીં મારી ખાલી, બાકી સર્વિસ. તો ગાઈસ, અમે આવી ગયા બીજી દુકાને આવ્યા છે ગેરેજ. અમારા બાઇકની સીટને ક્લિપ મારવાની છે એટલે નહીં ક્લિપ મારવાની છે ને. આ બાજુ દોરી પરવાનું ચાલુ છે. ઉત્તરાયણ આવી છે નજીક, વડનગરની અંદર દોરી પરવાનું ચાલુ છે. આ સાઈડ ખુલી કર્યું કવર.
ગાય, આ તો કવરનું બહુ તૂટી ગયું છે, જોજે કેવી રીતે હાલી લે. તો હવે ક્લિપો મરાય મરાઈને ચલવું તો પડશે જ, પછી કવર થઈ જાય નખાઈ દેવું, હાલ નખાવું નહીં.
હા, ખાલી ક્લિપ જ લગાવવાની છે, બાકી કોઈ નહીં.
હા,
ખાલી ક્લિપ જ નીકળી જાય છે, બાકી કવર ન હોય.
ક્લિપ પણ એવું છે, તારા વજન ઉપરથી એવું, મારો વજન નહીં ઓછું છે, મારો 88 કિલો વજન છે. વજન ઉપર નહીં, પણ તારા વજન ઉપરથી છે ને આ છે ને નીકળી જાય વધારે.
એ તો ક્લિપ નીકળી જાય એટલા માટે, કે બાકી કોઈ ના થાય.
હા હો, કે એવું છે અને એવું છે, ચલાવીને બૂમ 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 કરવું છે ખાલી બસ. આવી ગયા પાછા.
દોરી પરવાનું ચાલુ છે, જોવા દોરી પરવાનું ચાલુ છે. આ બાજુ દોરી વડનગરમાં ચાલુ થઈ જાય દોરી પરવાનું. આ દોરી પરવાનો કેટલો ભાવ ચાલે?
દોરીના કોક હશી એવો તાર ઉપર લીધે, તાર ઉપર લીધે.
તો વડનગરમાં સૌથી વધારે પવરાય છે ભાઈ.
તાર પવરાવી છે?
હા, મારા પવરાવાની છે, હું આવો 2 દિવસ પછી.
અરે પવરાવીને પવરાવી લેવાની. હું તો તારા છોકરા માટે પેલો વી વાળો પેલો પહેલો આવો ને એનો લઈ લે.
હા, એ લેવા પછી વી વાળો પહેલો મેં.
બાકી અરે ના તો આ ઓગળી, આ ઓગળી બોગળી જો મારે આ નક્કી હું જતો રહ્યો, જો આ નખ દેખાય.
હા,
આ હું દોરીથી કપાઈ ગયો. તારને ઉતરેણ નહીં કરતો હું. કરું પણ આમ એવું એવું. પણ આગળ તો બહાર જવાની ઈચ્છા છે, હવે જો મેરા આવે છે.
એટલે છોકરા માટે. હા, બીજે બીજે જઈએ આગળ, ઘેર નહીં કર્યું તે.
બીજું જવું છે પોલેન્ડ ગાંધીનગર જવું તું છે, પ્લાન કરવો છે, પોલેન્ડ કરવો છે.
બીજે જો. હા, ગાંધીનગર જ જઈએ. રણજીત સંજય માન.
ના ના, એ તો બિચારા કઈ ના બોલાય બોલાય કરીશ, આવો આવો આવો. પણ આગળ તો પોલે ગાંધીનગર જવું જ છે.
મારા છોકરા માટે લેવાની છે.
બરોબર ઉડાડશું તાંજો ઉડાડશું ને છેલ્લે તારે પછી જોબેરું લઈને લૂંટવા જવું આમ
હા, કમ્પ્લીટ, એકદમ રેડી.
જો પાછું હવે આ સ્ટેપલો પર અમુક અમુક પાછું ખીલ્લો
હા, એ તો ખુલ્લી વખરી એને પેલી કરાવી દેવું. નહીં ગયું? ચાવી લાગી, ચાવી લાગી જાય કમ્પ્લીટ.
હમ લાજી તો બે. હવે કિરણ ઘેર જવા રહ્યા છે.
હા ભાઈ,
આ વડનગરનો નજારો જો, આ શેટર ને બેટર મળે લેવા તા.
સ્વેટર અમે ના લેવા, આમ તો ઠંડી જતી રહી.
હા, આના કોઈ નહીં કહે.
અમે લેવા તો હજી ઠંડી જતી રહી.
કાલ તો હવે અમે રંજીતને બી આવ્યા ને કે ગાડીમાં ઠંડી વાળી તાર ફૂલ ઠંડી ઠંડી.
હા, બોલ હતી.
જો ગાઈસ, આજ વડનગરનું બજાર. વાહ,
વડનગર પર ટ્રાફિક ફૂલ છે આ ઉત્તરાયણ આવે છે એના કારણે.
ઉતરેનું ટ્રાફિક ને પેલા ફુગ્ગા.
અને આ બાજુ આવી રેલવે સ્ટેશન આ સાઈડ.
નારા આવ્યા હતા એટલે અમે રજુભાઈને મળવા આવ્યા હતા. રજુભાઈ, ચો રખડો છો લે?
હા, મજામાં ભાઈ. કોઈ ના, એ તકા ભાઈ આટલે તો આયા હતા તે તમારે ભેગો છે આ તબેલામાં.
હા, ભેરા થયા. અમે સ્પેશિયલ ભેરા થવા આવ્યા હતા. અમે હું જોતો મહેસાણા, મહેસાણાથી કિરણભાઈને મારા છોકરાને દવા લેવાની હતી, તે દવા લઈને કિરણભાઈને બધાને લઈને હંગાત આવ્યો ને હંગાતથી પાછો અત્યારે તમે સ્પેશિયલ મળવા એનું કારણ છે રજુભાઈ,
હા, બોલો.
મળવા ના આવત તો પછી ચેવું લાગત ખબર કે હારું ભુવાજી હંગાથી યાર હું કોમેડીમાં રજુભા બન્યો છું, પછી કે મને રાખ્યો નહીં એવું થાય.
ના ના, મન કોઈ એવું નહીં, હારા ચોકથી સારું ગમ્યું મને.
હા, તમને ગમ્યું તો બસ સબાશી આલો, બીજું કોઈને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો રજુભાઈ.
હા.
શું કીધું? બીજું મજામાં?
હા, મજામાં એકદમ ભાઈ.
આ વરવાની જગ્યા અમારી શેખપુર છે. હા, અરે આ રસ્તો સ્પેશિયલ અમારો વરવાનો છે, બરોબર છે. અમારા બાજુમાં પડોશી જ હોય. ચલો ગાઈસ, જો એ આ ઘરે પોકવા આયા. હા, અમારી જગ્યા છે કમ્પ્લીટ. ઓહો, એટલે નન્ના કાશી શું કરો છો?
કાચી બે લે.
હા, જોત ખરા ગૌ પૂંખ છે. એટલે દેનું કરો છો કુ? હા હા, દેનું કરો. કાકો હોઈ ગયા. એ નાગજી, હવે બેટા
ઘરે જવા
ચમ ઘર વાખે છે લે? તે મને આવા ના પાડી છે એટલે મને હું જંગલમાં પૂરવાનો છે? હા બેટા, નાગજી બહુ કાયો થયો છે, ગુસ્સે થયો છે ગાઈસ. હા, જો આ બે જણો ઊંઘે, કોઈ કોમ ચોર વગરનો, યા કોઈ કોમ કરતો. એ કયું કયું જઈને આવ્યો બેટા?
કોમ ધંધો જ નહીં.
દાગન જઈને આય? હા, કેવા આવ્યું પાછા. ઓહો, લે ગો ગુ
મને બોલતા આવે કે મને બોલતા
કેવા ઊંઘ્યા છે પાછા, બોલતા એને કમ્પ્લીટ. એ નાગજી, શું કરું તું?
એનું
ચી ગેમ રમું છે? એને આ જો આ ટેણીઓ જાગા જાગ ભાઈ ઉઈ ગયો છે.
ના વરાયો.
ઓ નહીં નહીં બેટા, અરે વાહ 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 વાહ, લ્યો નહીં નહીં, શું હતો નહીં કે શું કરે નાગજી?
તાણ નવરાયો નાખી.
ત્યાં ગેમ રમાય? મોબાઈલ અત્યારથી મોબાઈલ ના પકડાય. મેં કીધે મોબાઈલ, મેં કીધે. હા બેટા, મોબાઈલ મેં કીધે. હડટ ચમ ચમ બેટા એવું?
હું બોલું
હા ભાભી, એવું કરો છો? આ નવરાઈને કમ્પ્લીટ
નવરાય સાફ કરી.
નવાઈ દીધો.
કમ્પ્લીટ સાફ કરીને છો?
હવ.
અરે વાહ,
હા, કમ્પ્લીટ થઈ ગયું. અને આ નાગજી ચમ આખો દાડ ગેમમાં ગેમમાં હોય છે?
આ બાજુ આ બાજુ.
એને લાફા મેલવાના છે.
તું આટલું ભણે છે તો પછી ભણવામાં ધો નાખ બેટા. અમે ભણ્યા નહીં, અમારો અનુભવ છે, તારે ભણવું પડશે હો. અરે હું રમું બેટા? હા, ઓ ઢબુઈ રમું છે, બરોબર. આ છોટા ભીમ, આ છોટા ભીમ જોતો ખરો. હા એ ભાઈ, ઓહો, ખા બેઠા છો?
ઓય યાર,
આનું શાક બનાવ્યું છે.
કોબી ને વટોણા.
ઓહો, કુબી વટોણા થાય તો જબરજસ્ત મંડ્યા તો. લ્યો, કોણ?
નરમ બેજો તમે. તમે નહીં ખાઓ
હું તો સવારે બરોબર આ મસ્ત રોટલી બરોબર હું પોતે તરી હતી પાછી, કોઈને કીધું નતું, હું પોતે તરી પાછી મસ્ત બનાવી છે.
એવું છે?
ઓ, અવાજ બે ગયો, અવાજ બે ગયો છે છોકરાનો, અવાજ બે ગયો છે. આ છોટા ભીમ રહ્યો, છોટા ભીમ રહ્યો. હા, અવાજ બે ગયો બેટા. એ તું મોબાઈલ મૂકી દે, તાર ભણવાનું નહીં સવારે સ્કૂલ જવાનું, તું મૂકી દે મોબાઈલ, મૂકી દે મોબાઈલ, મૂકી દે. એ ઉપર અલે અલે, આ હારો છોકરો જો દોડી નાખ્યો. હા કિરણ, એ ઓમાય, મોબાઈલ મૂકી દે. જો ગાઈસ, બહુ આમ પાગલપંથી બહુ કરે છે. નાહી જો ઓઠાન તઈને. પ્રેમજી જોજો, આરા દે છે લગીરે, આરા દે છે.
હા ભાઈ. ના. ના.
આરા મરા આરા મરા કેટલું કરે છે? હા, અને તમે આ પોણી બોટલ ચોડ્યા છો?
હા, આવ્યું આમ તો. આવું નોકરી જઈએ ઠેલો લઈને.
હા બરોબર, નોકરી જો, નોકરી જો, નોકરી જો. બાઇકની તૈયારી કરો હેડો ફટાફટ. અને આ ભાઈ જેનું ટાબોરી તમારા અંગાત બેસી ગયું છે ને.
આ ટાબરિયું ચેક કરે છે, કોઈ રહી ના જાય એમ કહો.
હા, અને તું ચેક કરે બેટા,
હોવે.
કોઈ ના જાય, તાર પપ્પા નોકરી જોઈ છે એટલે.
હોવે.
ના ના, બરોબર. હા, અરે લ્યો, શું કરે પારતી તું?
હું ટિફિન ભરી આલું.
હા, તું આ સેવા કરો, સેવા કરો, સેવા કરો, બાજુમાં સેવા કરો. હા, ટિફિન આલે જો ભરી આલે. અરે વાહ વાહ, લે.
ભૂલી જાય તો પછી શું રહી જાય કે.
આ
આ એ વાત એ હાચી.
આઈ ગયું તૈયાર.
બરોબર બરોબર, હોના જેવું લ્યો. તમારે તો જલસા છે, અમારે તો હાલ બેરો ટિફિન નહીં ભરી હાલ તો. બોલો કોને? ના, મારે નહીં ખાવાનું.
ચા અપ્પા
ના, આજ ઉપવાસ છે. હારું, ઊંઘવા દે, ઊંઘવા દે, ઊંઘવા દે. અને આ જેનું ટાબર એ બેટું, અને તને એકલા મેલીને કોણ છે? બધા જતા રહ્યા? એ બેટા, તને એકલા મેલીને જતા રહ્યા બધા? હા, જતા રહ્યા. ઓહો, ચાર રમું જ પાછા જોવા તો ખરા. આ જતા રહ્યા મેલી, જતા રહ્યા. ઓહો, જો ચા પેલા છોકરા ચમ પાર નહીં ઊભો રહ્યો?
લુગડો મિલવા દીધી ના.
આ લુગડો મેળો પણ જુજ્યા આ એકલો એકલો રહ, એકલો રહ. જુજ્યા ચો રમાઈ જાય છે?
રમત છે ને એકલો તો.
પણ રમત પણ
જમવાનું બનાવ્યું છે.
ટમેટાની ચટણી.
ટામેટા ચટણી અને શાકમાં
શાકમાં વટાણાનું કુબીનું પડી છે, ટમેટાની ચટણી, રોટલી.
હા, રિયાન તું કરે છે લે?
માર્કેટમાં એ રિયાન છે,
રિયાન, રિયાન તો રિયાન શું કરે છે?
રિયાન ઠરી ગયો લાગે છે. હું એ ઠંડી ચડી ગયો જબર, ઠંડી ભાઈ જબરદસ્ત.
અબોય તમે જો જઈને તમે જઈને
હાલ જઈને આવ્યો ખેતરમાં.
ગમો
ખેતરમાં જતો પેલા ઘઉંમાં પાણી વાળી હતું, તને લઈ જવાનો હતો પણ નકો પણ ખાલી બે શાળા જ હતા.
એવું હતું.
હવે સોંતરો બે ભાગ વાળી છે. ઘઉં ખાત 12 મહિને વાવવા પડે. ગયો ભાભી. હા, બાજરી છે, બાજરીના રોટલા ચંદો નહીં કરવા, ઠંડી તો પડે.
સાચી વાત, ખાવા તો જોઈએ.
અને આવું કરે લે છોકરો એ રિયાને રસોડું બનાવવા છે.
એ રસોડું બનાવવા આવે છે.
શું કરે કયું?
કઈ ના કે પપ્પા બોલાવે.
એ કયું શું કરે બેટા? હા, આ
આ વગર
ઓ, આ ઢબુર તારું છે?
હોવે કે?
હા, આ ઢબુડી તારી છે?
હોવે કે?
હા, રમું નહીં. આ ઢબુડી તારી છે બેટા? હા હા, રમું જ પાછા. આ રમી લે હો, કમ્પ્લીટ રમી. અરે હોડામ જઈએ. હું બને? ઓહો, એક બાજુ રોટલો બનાવશે. હું બનાવી ભાભી?
ટોમેટો ચટણી બનાવ પણ ગેસ નહીં કરી.
ટોમેટાની ચટણી અને સબ્જી છે.
ટોમેટા ચટણી ને સબ્જી.
બરોબર બરોબર.
કોબીની.
કોબીની સબ્જી. અરે કોબી એવું ના ભેંસો કોઈ એવું ના થઈ જાય.
ભેંસો નાખો માણસે કોઈ કોબી ભેંસો ખાતી હશે વળી.
એવું એટલે મને એવું લાગ્યું કે તમે બે એ ખાઓ એટલે. હારે વાંધો નહીં,
ભેંસો
અરે વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
તો આ
અલ્યા, આ રૂમમાં આવ્યો કયું?
હવે બોલાવ.
આ રૂમમાં આવ્યો બેટા? હા, બરોબર. ડગતો હતો અને શેઠ ઊંઘી ગયા અને એક બીજા બે રીતે બરોબર ઊંઘમાં. તમે ત્યાં બે જણ રોટલા કરે તો બરોબર. અને આ મને કેટલો ઉધરો થઈ જશે જોજે આ શરદી.
પછી દવા લાવી, દવા પી લે.
હા, દવા લાવ્યો છું તો પછી દવા પીતો નહીં લે.
દવા પી લ્યો બેટી.
હા, ચમ ભણવામાં સ્કૂલમાં મને કિરણ ABCD નહીં આવડતી પાછી, ABCD નહીં આવડતી.
લેવા હવે ઉઠ.
ઉઠતો જ નહીં જોજે.
યાર ઉઈ આ તો.
હા, લગી રે આમ જો ચો આમ બે ફરી છે, કંટાળ્યા લાગે છે. હવે ભૂસ્યા થયા જ નહીં આનંદ?
ખાવાનો ટાઈમ થઈ ગયો કે?
આનંદ નહીં, ભૂસ્યા થયા જ નહીં કઈ ખાવાનું તાર?
હા, ખાવાનું છે. ખાવાનું ભૈયા, ખાવાનું છે.
ઓહો ઓ, બરોબર બરોબર. બે જણો બે પકડાઈ લીધો છે બે અનાવરી બંધ થઈ ગયું.
નાના નાના છોકરો રમાડે પ્રેક્ટિસ કરે ચાલુ જ છે. બેને બે ભાઈઓને આલી દીધા છે એક એક.
આ જો આવું બોલે છે, આ જોજે આવું બોલે છે.
આ ગોલું મોલું
હા,
ગોલું મોલું ગાયન ગાય તું હાલો લો.
બે બે જણે આ એકલો એકલો મામા તો પૂછતોય નહીં. અલે કિરણ, ખાવા બે તાર નહીં ખાવું?
હું ખાઈ લઉં, એ ખાઈ લે એટલે પછી યાર.
તું તો બરોબર રમાર, તાર તો કોઈ ખાવું નહીં ખબર્યું? તું તો રમાર. હું બનાવી છે?
બોલો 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 બોલો
ટોમેટા ચટણી,
બોલો બોલો.
ટોમેટા ચટણી, આનું શાક છે,
કોબી, ખીચડી વઘારેલી,
ખીચડી, બરોબર બરોબર, રોટલી.
જીંગોળ જી.
અને આમાં શું છે? જી છે. ગરમ તો કરવું તો આવું ટાઢું ટાઢું ખાવાનું જીએ એવું છે એમ?
એ તો ભાઈ ગરમ કાગળ.
તો એ તો બે જણ લેટવો છો, બે ગયો ખાવા એકલો એકલો.
ત્રણ જણા છે.
કોણ એ ખાય છે?
આય આય તાણ.
હા, એને બરોબર ગોળનું ઢેપું ના આવે તો મોઢા ગાલ દેવાનું છે હો ખાતો. પણ એ તો બરોબર છે ભાભી, પણ એક માણસ તો જોજે, આ એક માણસને ચી ડ્યુટી આલી છે, એ પોતે બેસી રહ્યો છે જોયા.
યાર બોલો બોલો.
ગોલું મોલું રમાડે જો. એને એક બાજુ એક છોકરું ગયું એટલે બીજું છોકરું આવી જાવ.
બીજું રવાના તમારે.
ગોલું મોલું.
એ ગોલું બોલું એ ખાઈ લે પછી આપણે ખાઈએ.
હા તો વાંધો નહીં, તું તો હાલ નહીં ખોય ને?
ના, હું હાલ નહીં કહું, તમે ખાઈ લે બધો.
હા તો પછી આપણે બધો બે ગયો.